જો મિત્રો, આ જે ઝાડ છે નારિયેળ જેવું દેખાય છે, એની પર ચડવાના કિરીટભાઈને 200 રૂપિયા ઇનામ આપવાનું છે. જે કિરીટભાઈ ચડી જશે તો 200 રૂપિયા ઇનામ એમને મળશે. દેખાવામાં જો મિત્રો, કમ એકદમ લીસું લીસું છે, ચડાઈને એવું છે અને બહુ ઊંચું પણ છે. જો હે તો કિરીટભાઈ, ચાલુ કરો ચડવાનું. ચલો.
ચાલો, ચાલુ થશે.
હા.
ઓકે.
ઓકે.
કોઈ બી હિસાબે ચડી ગયા.
કોઈ બી હિસાબે ચડો તો તમને 200 રૂપિયા ઇનામ આપવામાં આવશે. હા, ચલો. જો મિત્રો, કિરીટભાઈ ચડે છે. બસ, કમાન કમાન, ગુડ ગુડ. કિરીટભાઈ ચડી ગયા મિત્રો, જો દેખાય છે ને? ઉભા રહેજો કિરીટભાઈ.
જોઈ લો.
હું મિત્રોને બતાવી દઉં.
પાકડી બી બતાવો.
ઉભા રહેજો કિરીટભાઈ, ઉભા રહેજો કિરીટભાઈ. હા હા, જો મિત્રો, ઉપર ચડી જાય કિરીટભાઈ. અને હવે ઉતરે પણ છે, જોજો મિત્રો, ઉતરે છે કિરીટભાઈ. ચલો મિત્રો, આપણે કિરીટભાઈને 200 રૂપિયા ઇનામ આપી દઈએ. કે આ ઝાડ મિત્રો એવું છે કે કોઈથી ચડાય ને એવું જ છે. જેવો છે આ કિરીટભાઈને 200 રૂપિયા ઇનામ.
ઓકે.
જય માતાજી.
જય માતાજી.
ચલો મિત્રો, જય માતાજી.